બાપભાઈ, આખું નામ શું છે દાદા?
ધનજીભાઈ.
બરાબર છે. કેટલી ઉંમર થઈ દાદા?
હવે આઠ આઠ ઉપર તો વહી ગયો છો. આઠ, હા, આઠ પાંચ જેવું થઈ ગયું છે.
સાઠ ઉપર. બરાબર. કોણ કોણ રહો છો દાદા?
કોઈ નહીં, હું એકલો જ છું. એ મારા ભાણીને પાડે છો. મારું ગામ ખોડદરી છે.
ખડોદરી,
ખોડદરી ગેરતર પાસે.
ગારિયાધાર પાસે. બરાબર. નિરાધાર જ છો, એકલા
હા,
હા, નિરાધાર.
જ રહો છો.
એટલે તો અહીંયા આવ્યો.
કોઈ દે એમ નથી, એમ બે ભાણિયા સિવાય કોઈ હાસવે એમ નથી.
દે અમને
બરાબર છે. તો તમારે કોઈ તમારા પત્ની કે કોઈ
કોઈ નહીં, બાળક નહીં, પત્ની ઠામુક છે જ નહીં, કર્યા જ નથી કાંઈ નહીં.
લગ્ન જ નથી કર્યા? બરાબર.
આમને રખડી ગામો ગામ રખડ્યો.
તો દાદા ત્યાં તમારે મકાન ઘર રહેવા માટે કે ને કે?
નહીં, કાંઈ નહીં, તે જ રખડતો હોઉં ને,
બરાબર બરાબર. પહેલાં શું કામ કરતા હતા દાદા?
ખેતી કરતો બસ.
બરાબર. લગ્ન કર્યા જ નથી.
ના કર્યા
બરાબર છે. અત્યારે તમારા ભાણેજ ભેગા રહ્યો છો.
હા, મારા ભાણે ભેગો રહું છું. એ રોટલો જે છે એને ભેગો રહું છું.
બરાબર.
મારા ભાણે.
ચાલવામાં દાદા તમને તકલીફ છે?
હા,
બરાબર. શું તકલીફ છે શરીરમાં?
એ આંસકો આવી ગયો છે આઠ મહિનામાં.
બરાબર
આઠ મહિનામાં આંસકો આવી ગયો છે.
બરાબર છે. તો અત્યારે દાદા શું શું તકલીફ પડે તમને?
એ બસ આ એક જ, બીજી કાંઈ નહીં.
હમ
હાલવા ચાલવા નહીં. આ હાથ, આ પગ,
હમ
આ હાથે ખોટા જેવું ખાલી.
હાથમાં પેરાલાઇસિસ થઈ ગયો હતો.
હા,
બરાબર છે. બીજી કોઈ તકલીફ દાદા? આમ
ના ના, બીજી કોઈ તકલીફ નથી.
એકલું રહેવું ઘણું મુશ્કેલવાળું હોય છે, ઘણી બધી તકલીફો પડતી હોય છે.
હા, કાંઈ થાય નહીં, કાંઈ થાય, કપડું ધોવાય નહીં, નવાય નહીં, રંધાય નહીં.
હમ બરાબર છે. મારું નામ છે દાદા ડૉક્ટર મહિપત, ઢસાથી હું આવું છું.
હા, જસાથી.
હા, અને અમે જે તમારી જેમ નિરાધાર લોકો હોય ને એમને અમારાથી જે બનતી મદદ હોય છે એ અમે કરતા હોઈએ છીએ. એટલે આજના દિવસે તમારા ગામમાંથી જે બચુ દાદા છે એમણે અમને રેફરન્સ આપ્યો હતો કે ભાઈ અમારા ગામમાં પણ આ રીતના લોકો રહે છે, એટલે આજના દિવસે દાદા તમને મળવાનું થયું છે અને અમારાથી એક નાની એવી બનતી મદદ છે અમે તમને કરવાના છીએ.
હા હા,
બરાબર. બેસો તમે અહીંયા, અમે તમારા માટે જે એક નાની એવી મદદ લઈને આવ્યા છીએ એ લઈને આવીએ દાદા. હો, બરાબર.
એક નાની એવી મદદ છે દાદા, એ આજે તમને કરીએ છીએ. આજે બચુ દાદા થકી તમને મળવાનું થયું અને આજના દિવસે એક નાની એવી મદદ અમે તમને કરી શક્યા છીએ. ઘણા સમયથી અમે આ રીતની સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ અને તમારી જેમ જે નિરાધાર લોકો હોય એમને મળતા હોઈએ છીએ. અત્યાર સુધીમાં દાદા અમે અઢીસોથી ત્રણસો પરિવારોને મળી ચૂક્યા છીએ જે નિરાધાર છે.
હા હા શું
બરાબર. એટલે આ બાજુ આવવાનું ઘણી વખત થતું હોય પણ એવું બને કે ભાઈ અમને પરિવારોનો જાણ ન હોય, એટલે આજે તમારા ગામમાંથી બચુ દાદાના સાથ અને સહયોગથી તમારા સુધી પહોંચી શક્યા, તમને આ એક નાની એવી મદદ અમે કરી ચૂક્યા.
હા જાણ હા હા હા
બરાબર છે. અમને એક સારા આશીર્વાદ આપજો કે તમારી જેવા જે લોકો છે એમના સુધી પહોંચી રહીએ, મળી રહીએ, અમારાથી બનતી જે નાની મદદ છે અમે તમને કરી શકીએ.
હા હા
બરાબર. ચાલો દાદા, રજા લઈએ. બરાબર, આશીર્વાદ આપી દો. દાદા નિરાધાર છે, તેમને આગળ પાછળ કોઈ નથી, અત્યારે તેમના ભાણેજ સાથે રહે છે. બહુ સારી વસ્તુ કહેવાય કે તેમને સાચવે છે અને આજના દિવસે તેમને મળવાનું થયું અને એક નાની એવી મદદ દાદાને કરી છે. ભવિષ્યમાં પણ દાદા અહીંયા આવવાનું થશે તો અમે તમને મળતા રહીશું.
હા
અમારાથી જે યથાશક્તિ પ્રમાણે મદદ થતી હશે એ અમે કરતા રહીશું.
હા.
તો દાદાની એક વાત તો એવી છે કે દાદા પોતે પેરાલિસિસથી તકલીફના હિસાબે વ્યવસ્થિત ચાલી પણ શકાતું નથી. તો તમને પણ એક નમ્ર અપીલ છે કે જે લોકો વિડીયો જોવે છે એ લોકો પણ આવા પરિવાર જો હોય તો એમને મદદ કરો, તેમના દુઃખમાં ભાગ લો. અને જે લોકો જોવે છે એમને નમ્ર અપીલ છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો અને લાઈક કરો.